રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે 1 જૂનથી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવતી હોય છે, ત્યારે માછીમારો દ્વારા દરિયામાં માછીમારી કરવા ગયેલી તમામ બોટોને કાંઠે બોલાવી લેવામાં આવે છે. માછીમારો આ 2 મહિનાના વેકેશન દરમિયાન બોટોને સાફ સફાઈ તેમજ દોર સાધવા સહિતના કામમાં વ્યસ્ત થઈ જાય છે અને આ ઉપરાંત લગ્ન, વેવિશાળ તેમજ દેવદર્શનમાં પણ જાય છે. ત્યારે જાફરાબાદના કોળી સમાજ બોટ એસોસિએશનના પ્રમુખ દ્વારા મીડિયા સમક્ષ એવી પણ માંગ કરવામાં આવી છે કે આ 2 મહિનાનું વેકેશન 3 મહિનાનું કરવામાં આવે અને તે પણ માત્ર ગુજરાત પૂરતું નહીં, મહારાષ્ટ્ર, દમણ, ગોવા સહિત તમામ રાજ્યોમાં એક સાથે આ વેકેશન લંબાવાય તેવી રજૂઆત સરકારમાં કરવામાં આવી છે. ત્યારે અમરેલીના જાફરાબાદમાં સાગર ખેડુનું 1 જૂનથી 2 મહિનાનું વેકેશન શરૂ થઈ જશે અને જાફરાબાદના દરિયાના કિનારા 700 જેટલી બોટોને લાંગરી દેવામાં આવશે.
અત્યારે જે 2 મહિનાની સિઝન ગવર્મેન્ટ તરફથી બંધની છે, એ અમારો બધો બોટ મેન્ટેનન્સ પ્રસંગ બધું કરવાના હોય, બોટ મેન્ટેનન્સ, ઝાડ અને લગ્ન પ્રસંગ હોય, બધા દરિયાકાંઠે હોય છે. એ 2 મહિનાના ગાળામાં અમે આ બધું કરીએ છીએ. પણ અમે ગુજરાત ગવર્મેન્ટ અને કેન્દ્ર ગવર્મેન્ટ ને અમે એટલી વિનંતી કરીએ છીએ કે જે 2 મહિનાનો સમયગાળો છે 60 દિવસનો, એના બદલે હજી 90 દિવસનો કરે કાં 120 દિવસનો કરે એવી અમે લેખિત પણ આપવાના છીએ. પણ અમારું એક જ કહેવાનું છે કે ગુજરાત, મહારાષ્ટ્ર અને કેન્દ્ર શાસિત પ્રદેશ જે ગુજરાતને આવરી રહ્યા છે, એ ત્રણ રાજ્ય માટે આ કાયદો હોય, બંધ કરવાનું, ચાલુ કરવાનું એક જ સાથે, તો આમાં અમે બધા સંમત થઈ શકીએ. બાકી તો ગુજરાત બંધ રહે અને મહારાષ્ટ્રવાળા આવીને બધી મચ્છી લઈ જાય, એટલે અમારા ગવર્મેન્ટને આ પણ અમે વિનંતી કરીએ છીએ. એટલે આ 2 મહિનાની સિઝનની અંદર અમે બધા પ્રસંગો બધું કામ કરીએ છીએ.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, Today Gujarati News.